સુરત શહેરમાં નિર્મલ હોસ્પિટલની બાજુમાં આવેલા જીવનજ્યોત એપાર્ટમેન્ટ સ્થિત સ્ટોક માર્કેટની દુકાનમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હતી. ફાયર બ્રિગેડની ટીમો ઘટનાસ્થળે પહોંચી અને આગ પર કાબુ મેળવ્યો હતો. આગના સ્થળે મજુરા, માન દરવાજા અને નવસારી બજારની ફાયર વિભાગની ટીમો દોડી આવી હતી. મજુરા ગેટ વિસ્તારમાં નિર્મલ હોસ્પિટલની બાજુમાં જીવનજ્યોત એપાર્ટમેન્ટના પ્રથમ માળ પર આવેલ સ્ટોક માર્કેટની ઓફિસમાં મોડી સાંજે આગ ફાટી નીકળી. શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાની શંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. આગની સૂચના મળતા જ મજુરા, માન દરવાજા અને નવસારી બજાર સ્થિત ફાયર બ્રિગેડની ટીમો ઘટનાસ્થળે પહોંચી હતી અને ફાયરમેને તાત્કાલિક આગ પર પાણીનો મારો ચલાવી કાબૂમાં લીધી હતી. આગ પર સમયસર કાબૂ મેળવવામાં આવતા એક મોટી દુર્ઘટના અટકી હતી. આગ લાગવાનું કારણ અને ઓફિસમાં નુકસાન અંગે તપાસ ફાયર બ્રિગેડ દ્વારા શરૂ કરવામાં આવી છે.
આ નિર્મલ હોસ્પિટલના બાજુમાં, સિવિલ ચાર રસ્તાની બાજુમાં નિર્મલ હોસ્પિટલ છે, જીવન જ્યોત એપાર્ટમેન્ટ છે, તેની અંદર આ ઘટના બનેલી હતી. અને સ્ટોક માર્કેટની દુકાન છે આ એરિયે, એને પહેલા માળે જ છે, એની અંદર આ ઘટના બની હતી. શોર્ટ સર્કિટ, લગભગ શોર્ટ સર્કિટના કારણે બનાવ બનેલો છે. એસી અને પંખા ને બધું હતું, એની અંદર આ લાગેલું હતું. શટર અમે લોકો આવીને પહેલાં શટર તોડી નાખ્યું. શટર તોડ્યા પછી અંદર જોયું તો સ્મોક વધારે હતો. પછી બીએસ સેટ પહેરીને અને અમારા માણસો અંદર ગયા. અંદર જઈને પછી પાવર સપ્લાય બંધ કરાયો. બંધ કરાયા પછી અમે અંદર જોયું તો એસી અને શોર્ટ સર્કિટની અંદર પંખો ને બધું હતું. કોઈ જાનહાની થઈ નથી. અને લગભગ 8:25 આસપાસનો કોલ હતો. મજુરા ગેટ, નવસારી બજાર અને માન દરવાજા, ત્રણ ગેટની ગેટ લગભગ 20થી 25ના અમારા કેન્ડિડેટો અને ઓફિસરો આવેલા.